નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. આયુષ્માન આરોગ્ય મંદિર ધાવડિયા ખાતે વિશ્વ વસ્તી દિનની ઉજવણી અંતર્ગત લઘુ શિબિર યોજાઈ. વિશ્વ વસ્તી દિનની ઉજવણી અંતર્ગત જિલ્લા આરોગ્ય અધિકારી અને અધિક જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શન અન્વયે ધાવડિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર હસ્તકના આયુષ્માન આરોગ્ય મંદિર ધાવડિયાની આંગણવાડી ખાતે લઘુ શિબિર યોજાઈ, જેમાં ગામમાંથી લક્ષિત દંપતીને બોલાવવામાં આવેલ હતા. આ શિબિરમાં વસ્તી વધારાની સમસ્યા અને વસ્તી નિયંત્રણ અંગે મોડા લગ્ન, બાળ લગ્નો અટકાવવા, નાનું કુટુંબ સુખી કુટુંબ, લક્ષિત દંપતીની જરૂરિયાત મુજબ બિનકાયમી પદ્ધતિ જેવી કે પુરુષો માટે નિરોધ, સ્ત્રીઓ માટે ગર્ભ નિરોધક ગોળી, અંતરા ઇન્જેક્શન, બે બાળકો વચ્ચે ગાળો રાખવો, કોપરટી, તેથી વધુ બાળકોવાળા દંપતીઓમાં પુરુષો માટે કાપા કે ચીરા વગરની નસબંધી, સ્ત્રીઓ માટે લેપ્રોસ્કોપી અને ટાંકાવાળા ઓપરેશન તેમજ કુટુંબ કલ્યાણ પદ્ધતિઓ અપનાવનાર લાભાર્થીઓને મળતા આર્થિક લાભો અને દીકરી યોજના વિશે ખૂબ જ વિસ્તારપૂર્વક માહિતગાર કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સીએચઓ તથા તાલુકા ફિમેલ હેલ્થ સુપરવાઇઝર, લક્ષિત દંપતી આશાબહેન સહિત હાજર રહ્યા હતા. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.